ચાલો મિત્રો, તો અત્યારે તમામ ખેડૂત મિત્રોને મગફળીમાં આવી મગફળી સુકાયેલી દેખાતી હોય છે. તો મિત્રો, આનું શું કારણ છે અને શેના લીધે સુકાય છે એની તમામ પ્રકારની આજે આપણે વિડીયોમાં વાત કરશું. તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો ન હોય ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, આ મગફળીમાં હવે આની માટે શું ટ્રીટમેન્ટ કરશું, કયું ખાતર આપશું, કઈ દવા આપશું, એની તમામ પ્રકારની વાત આપણે આ વિડીયોમાં કરેલી છે. તો વિડીયોમાં મિત્રો અંત સુધી બન્યા રહો. તો આપણે સારામાં સારી અને બેસ્ટ દવા કઈ છે એની તમામ પ્રકારની વાત કરેલી છે. તો ચાલો વિડીયોમાં આગળ. હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે આઠ સાત બે હજાર પચીસ મિત્રો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે મગફળીમાં કાળી ફૂગ. તો મિત્રો, આવા પ્રશ્ન ઘણા ખેડૂત મિત્રોને થતા હશે અને આપણામાં ફોન પણ ઘણા ખેડૂત મિત્રોનો આવ્યા છે કે આ રીતના છોડવા સુકાઈ જાય છે. પણ ખેડૂત મિત્રો એમ કહે કે ખાલી છોડવા સુકાઈ જાય છે, પછી ખેડૂત મિત્રો કોઈ જોતા નથી કે છોડવો તમે આ રીતનું ઉપાડી જુઓ તો એ થડમાં આ રીતનું કાળું થઈ ગયેલું હોય છે મિત્રો. તો મિત્રો, આને કાળી ફૂગ તરીકે ઓળખાય છે. તો મિત્રો, આ ફૂગની વાત કરીએ તો આની માટે આપણે શું કામ કરશું, શું કઈ દવા વાપરશું જેથી કરીને આપણને સારામાં સારું રિઝલ્ટ મળે અને શું પ્રમાણ આવે છે. અને કાળી ફૂગ મિત્રો કેટલા દિવસની ખોખી હોય ત્યારે આવે છે અને કેટલા દિવસની ખોખી થાય ત્યાં સુધી આ આપણી ખોખીને અસર કરતી હોય છે. તો એની તમામ પ્રકારની વાત કરશું. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ આપણે બન્યા રહો. તો બાજુની સ્ક્રીનમાં તમને અત્યારે હાલમાં દેખાય છે કે જટાયુ, જેમાં આવે છે પંચોતેર ટકા ક્લોરોથિલોનિલ, જે કાળી ફૂગમાં મિત્રો સારામાં સારું કામ કરતું હોય છે. તો એને આપણે કઈ રીતનો છંટકાવ કરશું કે ખાતરમાં ભેગું આપણે જમીનમાં આપશું એની તમામ પ્રકારની વાત કરશું. તો સૌપ્રથમ મિત્રો તમને દેખાડું કે તમારી ખોખી ક્યારે કેવડી હોય ત્યારે આપણે કાળી ફૂગનું એટેક થતો હોય છે. તો ચાલો વિડીયોમાં આગળ આપણે વાત કરતા રહીશું. મિત્રો, આ રીતના પ્રશ્નો બનતા હોય છે. ઉપાડો એટલે થડમાં આ રીતનું કાળું થળિયું કાળું થઈ ગયેલું હોય તો આને કાળી ફૂગ કહેવાય મિત્રો. અને આ કેટલા દિવસે આવશે એની વાત કરશું તો મિત્રો, આને ખોખી તમે વાવો એટલે આપણે પંદરથી વીસ દિવસની ખોખી થાય એટલે અમુક અમુક જગ્યાએ આ રીતના આપણે છોડવા દેખાતા હોય છે. બધે ન હોય મિત્રો, અમુકને વધારે હોય, અમુકને આશા હોય. જો તમે જોઈ શકો છો કે આપણે અહીંયા પાછો આ છોડવા આવ્યો, અહીંયા પાછો આવ્યો. તો અમુક અમુક જગ્યાએ આ રીતનું કાળી ફૂગની અસર થતી હોય છે મિત્રો. તો કાળી ફૂગની અમે વાત કરીએ તો મિત્રો, કાળી ફૂગ પંદર દિવસ પંદર દિવસની વાર હોય અને પંદર દિવસની આપણી મગફળી થઈ હોય ત્યાંથી તે પાંત્રીસ દિવસની થાય ત્યાં લગી આપણી ખોખીમાં કાળી ફૂગનો એટેક વધારે રહેતો હોય છે. બાકી પાંત્રીસ દિવસની મગફળી થઈ જાય એટલે કાળી ફૂગ ઓટોમેટિક જતી રહેતી હોય છે. પણ મિત્રો, જો વધારે કાળી ફૂગની અસર દેખાતી હોય આપણે તો આમાં આપણે ક્લોરોથિલોનિલ બાજુની સ્ક્રીનમાં જે દેખાય એને આપણે પાંચ વીઘે એક કિલો જે ઉરિયા સાથે, ઉરિયા તો આપણે મગફળીને મગફળીમાં જરૂર ન પડે ચોમાસામાં, પણ એ આપણે પાવડર આપણે આપવું કેવી રીતે? તો અત્યારે વરસાદી વાતાવરણ છે મિત્રો, તો એને કાયદેસર આપણે વીઘે પાંચ સાત કિલો ઉરિયા જાય એ રીતનું એક કિલો જટાયું ચારથી પાંચ વીઘામાં ઉરિયા ભેગું મિશ્રણ કરી અને આપણે ઉડાડી શકીએ છીએ. તો જેથી કરીને કાળી ફૂગમાં આપણને સારામાં સારી રાહત મળતી હોય છે મિત્રો, અને મળે છે. ખાસ જટાયુ બેસ્ટમાં બેસ્ટ સાદી અને સસ્તી દવા, જે હજાર રૂપિયાની આજુબાજુ કિલો આપણે આવે છે અને સારામાં સારું પરિણામ મિત્રો મળે છે. અને છંટકાવ પણ કરી શકીએ છીએ મિત્રો. તો છંટકાવમાં આપણે આમાં બહુ ખાસ રિઝલ્ટ મળતું હોતું નહીં, પણ જો આને ખાસ જમીનમાં આપવામાં આવે તો સારામાં સારું કામ કરે છે, કારણ કે ફૂગ વસ્તુ હંમેશા જમીનમાંથી ઉપદ્રવ વધારે એનો હોય છે, એટલે જમીનમાં સારું કામ કરતું હોય છે. અને જેને પિયત આપવાનું હોય મિત્રો, તો આપણે બેલરમાં નાખી અને પાંચ વીઘે એક કિલો જટાયુનો પિયત સાથે પણ આપી શકીએ છીએ, જેથી કરીને સારામાં સારું પરિણામ મિત્રો મળે આપણને. જે બેલરમાં વગાડ નાખવાનું સરખી રીતે અને મીડિયમ એક સાથે બધું નહીં નાખી દેવાનું. એક બેલરમાં અઢીસો ગ્રામ જટાયું નાખી અને આપણે એકથી હવા વીઘામાં આપી શકીએ છીએ અને એક કિલો આપણે ચારથી પાંચ વીઘામાં પિયત સાથે પણ આપી શકીએ છીએ, જેને પિયત આપવાનું હોય ને. પણ અત્યારે આખા ગુજરાતમાં લગભગ કોઈને પિયતની જરૂર છે નહીં, કારણ કે એકદમ વરસાદી વાતાવરણ હજુ છે અને હજુ આગળ પણ વરસાદી વાતાવરણ વીસ તારીખ લગીને રહેશે અને પંદર તારીખ પછી મિત્રો વરસાદી વાતાવરણ પણ વધતું જાય છે. તો ખાસ અત્યારે વરસાદી વાતાવરણ હોય તો આપણે ઉરિયા સાથે વધારે જેને કાળી ફૂગ હોય એને આપી દેવું અને મહિના દિવસની આજુબાજુની ખોખી થઈ હોય તો એને ઓટોમેટિક પાંચ ચાર પાંચ દિવસ પછી કાળી ફૂગ દેખાતી બંધ થઈ જશે. અને સફેદ ફૂગ ફૂગની વાત કરીએ મિત્રો, તો સફેદ ફૂગ સિત્તેર એંસી દિવસની મગફળી થાય ત્યારબાદ આવતી હોય છે. તો સફેદ ફૂગ માટે આપણે એડવાન્સમાં ટ્રીટમેન્ટ કરવી પડે. તો એ ટ્રીટમેન્ટ શું કરશું એના પણ આપણે વિડીયો બે ચાર દિવસમાં બનાવશું, કારણ કે અમુક ખેડૂત મિત્રોને મગફળી પણ વહેલી અત્યારે મહિના દિવસ ઉપરની થઈ ગઈ હોય છે, તો એની ટ્રીટમેન્ટ ક્યારે કરવી, કેટલા દિવસની મગફળી થાય ત્યારે કરવી અને શું શું ટ્રીટમેન્ટ કરવી એની પણ આપણે કાળજી રાખવી પડે. તો એનો વિડીયો પણ બે બે ત્રણ દિવસમાં બનાવશું. તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં જણાવજો જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા જ અવનવા વિડીયો મિત્રો અમારી Kishan mitro Lilapur ચેનલમાં તમને જોવા મળશે. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ખેતીની સાચી અને સચોટ માહિતી જે મિત્રો આપણી પાસે નોલેજ છે એ જ તમને મળતું રહેશે. તો બસ આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે આ વિડીયોમાં આટલું જ. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.